હેલો વિદ્યાર્થી મિત્રો આપ સૌનું આપણી આ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે આજે હું લઈને આવી છું ધોરણ સાત વિષય અંગ્રેજી યુનિટ વન એમ આઈ લોસની એક્ટિવિટી સિક્સ અને સેવનનું સંપૂર્ણ સોલ્યુશન તો ચાલો આપણે આગળ વધીએ પરંતુ તે પહેલાં જો તમે આપણી આ યુટ્યુબ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરજો એક્ટિવિટી સિક્સ રીડ ધ ડાયલોગ ફ્રોમ કેડી ટુ રોડવાયાલક્ષ્મી લક્ષ્મી મારફતે કેડીથી રસ્તા સુધી ફૈઝાન ઇઝ અ વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર હી ઇઝ ફ્રોમ તમિલનાડુ લાસ્ટ વીક હી વેન્ટ ટુ ધ ગીર ફોરેસ્ટ ધેર હી લોસ્ટ હિસ વે હી આસ્ક લક્ષ્મી અ ગર્લ ફ્રોમ ધ ગીર ટુ હેલ્પ હિમ લક્ષ્મી ઇઝ ઇન સ્ટાન્ડર્ડ સેવન શી વોઝ નોટ એબલ ટુ સ્પીક ઇંગ્લિશ પ્રોપરલી ઓન ધી અધર સાઇડ ફૈઝાન વોઝ નોટ એબલ ટુ અંડરસ્ટેન્ડ ગુજરાતી વોઝ લક્ષ્મી એબલ ટુ હેલ્પ હિમ લેટ સી ફૈઝાન એક વન્યજીવોનો ફોટોગ્રાફર છે તે તમિલનાડુનો છે ગયા અઠવાડિયે તેણે ગીરના જંગલની મુલાકાત લીધી ત્યાં તે રસ્તો ભૂલી ગયો તેણે ગીરની એક છોકરી લક્ષ્મીને મદદ કરવા ગયું લક્ષ્મી ધોરણ સાતમાં છે તે અંગ્રેજી બરાબર બોલી શકતી નહોતી બીજી બાજુ ફૈઝાન ગુજરાતી સમજી શકતો નથી શું લક્ષ્મી તેને મદદ કરી શકશે ચાલો જોઈએ ફૈઝાન સેઝ એક્સક્યૂઝ મી લક્ષ્મી એક્સક્યુઝ વોટ એક્સક્યુઝ લક્ષ્મી કહે છે એક્સક્યુઝ શું એક્સક્યુઝ ફૈઝાન સેઝ આઈ લોસ્ટ માય વે આઈ વોન્ટ ટુ ગો આઉટ ફ્રોમ ધીસ જંગલ ફૈઝાન કહે છે હું મારો રસ્તો ખોવાઈ ગયો છું મારે આ જંગલમાંથી બહાર જવું છે લક્ષ્મી સેષ ગો આઉટ વાય કમ ઇન જંગલ લક્ષ્મી કહે છે બહાર જવા માટે શા માટે જંગલમાં આવો છો ફૈઝાન સેઝ આઈ ડુ નોટ નો ધ રોડ મને રસ્તાની ખબર નથી લક્ષ્મી કહે છે લક્ષ્મી સેઝ રોડ નોટ ઇન ધ જંગલ કેડી વોક ઓન ધ કેડી લક્ષ્મી કહે છે રસ્તા જંગલમાં નથી કેડી છે કેડી પર ચાલો ફૈઝાન સેઝ ઓકે આઈ વિલ વોક ઓન ધ કેડી બટ વિચ વોટ ઇઝ યોર નેમ ઠીક છે હું કેડી પર ચાલીશ પરંતુ તમારું નામ શું છે લક્ષ્મી સેઝ લક્ષ્મી માય નેમ લક્ષ્મી કહે છે લક્ષ્મી મારું નામ ફૈઝાન સેઝ હમ લક્ષ્મી ઓન વિચ કેડી હિયર આર થ્રી વેઝ ફૈઝાન કહે છે હા લક્ષ્મી કઈ કેડી પર અહીં ત્રણ માર્ગો છે લક્ષ્મી શૈષ ગો ફ્રોમ ધેર બાય ધેટ ભૂતિયા વડ લક્ષ્મી કહે છે ત્યાંથી જાઓ પેલા ભૂતિયા વડ પાસેથી ફૈઝાન સેઝ ટેકિંગ નોટ્સ ઓકે ધેટ ભૂતિયા બન્યાન ટ્રી એન્ડ ધેન નોંધ લેતા ફૈઝાન કહે છે સારું પેલો ભૂતિયો વડ છે અને પછી લક્ષ્મી સેઝ આફ્ટર ક્રોસિંગ વોકાલો યુ સી અ રૂપાલો ડુંગર લક્ષ્મી કહે છે વોકળો પસાર કર્યા પછી રૂપાળો ડુંગર દેખાશે ફૈઝાન સેઝ ચેકિંગ ઇન ડિક્શનરી વોકલો મીન્સ વોટ ઇઝ વોકલો ફૈઝાન શબ્દકોશ જોતા કહે છે વોકળો એટલે શું વોકળો શું છે લક્ષ્મીશેષ વોટર વોટર રનિંગ ધન યુ સી ડુંગર હિલ લક્ષ્મી કહે છે પાણી પાણી વહેતું પછી તમને એક ડુંગર દેખાશે ફૈઝાન શેસ યા વોટ નેક્સ્ટ હા પછી લક્ષ્મીશેષ ક્લાઇમ્બ અપ ધેટ હિલ ધેર કતલમાંનું થાપન લક્ષ્મી કહે છે તે ડુંગર પર ચડો ત્યાં કતલમાંનું થાપણ છે ફૈઝાનશેષ થાપણ લક્ષ્મીશેષ યસ યસ થાપન ટેમ્પલ ક્લાઇમ્બ ક્લાઇમ્બ ડાઉન ફ્રોમ ધેર ગો ટુ ઉગામને લક્ષ્મી કહે છે હા હા થાપણ મંદિર ત્યાંથી નીચે ઉતરો ઉગામણે જાઓ ફૈઝાનશેષ ઉગામને લક્ષ્મી લક્ષ્મીશેષ ઉગામને સન કોર્નર ઇન ધ સ્કાય સન સન લક્ષ્મી કહે છે ઉગામણે સૂર્ય આકાશમાં આવે છે સૂર્ય ફૈઝાનશેષ યુ મીન ટુ ધ ઇસ્ટ તમારો કહેવાનો અર્થ પૂર્વ છે લક્ષ્મી શેષ યસ ઇસ્ટ હા પૂર્વ લક્ષ્મી લક્ષ્મીશેષ ધેર સી દોઢ્યું તલાવ આસ ફોર આઈ માનોનેસ લક્ષ્મી કહે છે ત્યાં દોઢયું તલાવ છે આઈ માનોનેસ વિશે પૂછો ફૈઝાનસેસ તળાવ મીન્સ પોન્ડ વોટ ઇઝ ધીસ આઈ માનોસ ફૈઝાન કહે છે તળાવ એટલે પોન્ડ આઈ માનોનેસ શું છે લક્ષ્મી સેસ વી લિવ ઇન કુબા મેની કુબાસ ધેર સો ઇટ ઇઝ નેસ લક્ષ્મી કહે છે અમે કુબામાં રહીએ છીએ ઘણા કુબા છે એટલે તેને નેસ કહે છે ફૈઝાન સેસ યુ લિવ ઇન ધ જંગલ યુ આરટી ઓફ ધ લાયન્સ ફૈઝાન કહે છે તું જંગલમાં રહે છે તને સિંહનો ડર નથી લાગતો લક્ષ્મી સેષ સાવજ સાવજ અવર દેવતા વી લવ સાવજ એન્ડ સાવજ લવસ અસ વી લિવ ટુગેધર સમટાઈમ્સ વી વી ફાઇટ બટ ઇટ ઇઝ ઓકે લક્ષ્મી કહે છે સાવજ સાવજ અમારા દેવતા છે અમે સાવજને ચાહીએ છીએ અને સાવજ પણ અમને ચાહે છે અમે સાથે રહીએ છીએ અને કોઈક વાર અમે લડીએ પણ છે ચાલે છે ફૈઝાન શેષ કેન યુ ટેક મી ટુ યર હાઉસ શું તું મને તારા ઘરે લઈ જઈ શકે છે લક્ષ્મી શેસ હા જેમ નહીં હાલ નહીં ઓ વેલકમ લેટ્સ ગો માય મા બાપ વીલ બી હેપી લક્ષ્મી કહે છે હા હા કેમ નહીં ચાલ નહીં તમારું સ્વાગત છે ચાલો મારા મા બાપ ખુશ થશે ફૈઝાન વેન ટુ હાઉસ ફૈઝાન તેના ઘરે જાય છે હી ટોક વિથ ધ પીપલ ઓફ ધ નેસ નેક્સ્ટ ડે લક્ષ્મી ફાધર હેલ્પ હિમ ટુ કેચ અ બસ ફ્રોમ જૂનાગઢ ફોર જુનાગઢ ફૈઝાન થેન્ક હિમ એન્ડ ધેન હી સ્ટાર્ટેડ હિઝ રિટર્ન જર્ની તેણે નેસના લોકો સાથે વાત કરી બીજા દિવસે લક્ષ્મીના પિતાએ તેને જૂનાગઢની બસ પકડવામાં મદદ કરી ફૈઝાને તેમનો આભાર માન્યો અને પછી પાછા ફરવાની યાત્રા શરૂ કરી બી લક્ષ્મીએ બોલેલા વાક્ય ઉદાહરણ મુજબ ફરીથી લખો એક્ઝામ્પલ લક્ષ્મી સેઝ વાય કમ ટુ ધ જંગલ યુ સેઝ વાય ડીડ યુ કમ ટુ ધ જંગલ લક્ષ્મી સેઝ રોડ નોટ ઇન ધ જંગલ યુ સેઝ ધેર ઇઝ નો રોડ ઇન ધ જંગલ લક્ષ્મી સેઝ ગો ટુ ઉગામને યુ સેઝ ગો ટુ વર્ડ્સ ધ ઈસ્ટ લક્ષ્મી સેઝ મેની કુબાઝ ધેર યુ સેઝ ધેર આર મેની કુબાઝ ધેર લક્ષ્મી સેઝ વોક ઓન ધ કેડી યુ સેઝ યુ મસ્ટ વોક ઓન ધ કેડી પાથ લક્ષ્મી સેઝ લક્ષ્મી માય નેમ You says, my name is Lakshmi. Lakshmi says, after crossing Vokalo, you see Rupalo Dungar. You says, after crossing Vokalo stream, you will see the Rupalo Dungar hill. Lakshmi says, Ugamne sun comes in the sky. You says, in the east, the sun rises in the east. Lakshmi says, we love savage and savage loves us. You says, the lion loves us and we loves the lions. Lakshmi says, my Mabab will be happy. You says, my mother and father will be happy. C. Answer the question. Question number one: Where is Faizan from? Answer: Faizan is from Tamil Nadu. Question two: Can Lakshmi talk in English? Answer: No, Lakshmi cannot talk in English. Question three: Did Faizan speak Gujarati? Answer: No, Faizan did not speak Gujarati. Question four: What was the name of the pond? Answer: The name of the pond was Dudya Talav Question five: Did Faizan visit Lakshmi's house? Answer: Yes, Faizan visited Lakshmi's house. ક્વેશ્ચન સિક્સ વેર ડીડ ફૈઝાન ગો ફ્રો ફ્રોમ ગીર આન્સર ફૈઝાન વેન્ટ ટુ જૂનાગઢ ફ્રોમ ગીર એક્ટિવિટી સેવન રીડ ધ ઇન્સ્ટ્રુમેન્ટ ઇન્સ્ટ્રક્શન્સ ફર્સ્ટ ડોન્ટ યુઝ પ્લાસ્ટિક ઇન ધ જંગલ જંગલમાં પ્લાસ્ટિક વાપરશો નહીં સેકન્ડ ડોન્ટ થ્રો રબીજ હિયર એન્ડ ધેર ગમે ત્યાં કચરો ફેંકશો નહીં થર્ડ ડોન્ટ વોક ઇન ધ જંગલ જંગલમાં ચાલશો નહીં ફોર્થ ડોન્ટ ટીઝ એનિમલ્સ પ્રાણીઓને પજવો નહીં ફિફ્થ પ્રોટેક્ટ ધ જંગલ જંગલનું રક્ષણ કરો સિક્સ ડોન્ટ ગીવ એની ફૂડ ટુ ધેમ તેમને ખાવાનું આપશો નહીં સેવન્થ ધીસ પાર્ક ઇઝ આર નેશનલ પ્રોપર્ટી આ ઉદ્યાન આપણી રાષ્ટ્રીય મિલકત છે એટ ટ્રીઝ આર અવર બેસ્ટન બેસ્ટ ફ્રેન્ડ્સ વૃક્ષો આપણા સૌથી સારા મિત્રો છે નાઇન્થ એનિમલ્સ આર ઓલ્સો અવર ફ્રેન્ડ્સ પ્રાણીઓ પણ આપણા મિત્રો છે બી ઝરના જુલી એન્ડ જય આ વિઝિટ શાસન ધીસ સેન્ટેન્સીસ શો ધેર બિહેવિયર ઇન શાસન રાઇટ ગુડ ઓર બેડ ફોર ધેર બિહેવિયર ફર્સ્ટ ધેર શાઉટેડ વેન ધીસ શો A lion family for the first time. Bad. Second, they ate popcorn and gave it to the deer too. Bad. Third, Jaya stopped Jarna from throwing plastic bag in the jungle. Good. Fourth, Julie and Jaya threw rubbish here and there in the jungle. Bad. Fifth, Julie pulled pulled the branches of the tree. Bad. Interesting facts about the Asiatic lion. Weight: male approximately one fifty kg to two fifty kg. Female. વન kg કેજી ટુ વન Length કેજી લેન્થ મેલ વન 2.5 સેવન મીટર્સ ટુ ટુ to ફાઇવ મીટર્સ ફિમેલ વન cm ફોર મીટર્સ ટુ વન પોઈન્ટ સેવન્ટી ફાઇવ મીટર્સ લેન્થ સેવન્ટી સેન્ટીમીટર ટુ વન હંડ્રેડ ફાઇવ સેન્ટીમીટર્સ લાઇફ સ્પેન સિક્સટીન ટુ એટીન ઇયર્સ ટાઈપિકલ ડાયટ ડીયર વાઇલ્ડ બિયર્સ બફેલોઝ એન્ટીલો આગળની એક્ટિવિટી જોવા માટે અહીં આપેલા એન્ડ સ્ક્રીન પર ક્લિક કરો થેન્ક યુ